અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં વાડી ગામમાં સમસ્ત વાડીગામ નવરાત્રી યુવક મિત્રમંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શેરી ગરબામાં ફક્ત મહિલાઓ જ ગરબા ઘૂમી રહ્યા છે. ગરબા ઘૂમી રહેલા મહિલાઓને કંઈક ને કંઈક અલગ અલગ લાહણીનો પ્રસાદ આપવામાં આવે છે. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
Hello દર્શક મિત્રો, અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે દરિયાપુર વિસ્તારના વાડીગામની અંદર સમસ્ત વાડીગામ નવરાત્રિ મહોત્સવ યુવક મિત્ર મંડળ દ્વારા અહીંયા વાડી ગામની અંદર સરસ મજાનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા શેરી ગરબા તરીકે ઓળખાય છે અને અહીંયા ખાલી લેડીઝ સિવાય કોઈ અહીંયા ગરબા ગાઈ શકતું નથી. આપની વચ્ચે એક છોકરીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાર્તાલાપ કરીશું. તમે કેટલા વર્ષથી અહીંયા ગરબા ગાવા આવી રહ્યા છો અને આ અહીંયા તમને પાર્ટી પ્લોટ કરતા આ શેરી ગરબામાં તમને કેવો અનુભવ રહ્યો અને તમારી કેવી અનુભૂતિ રહી?
છેલ્લા હું 15 વર્ષથી અહીંયા જ ગરબા રમી રહી છું, કારણ કે બહાર પાર્ટી પ્લોટમાં એટલું કમ્ફર્ટેબલ ફીલ નથી થતું જેટલું અહીંયા કમ્ફર્ટેબલ હોય છે. બહાર તો બધા બોયઝ બધા ભેગા હોય છે, અહીંયા એકલી છોકરીઓ જ ગરબા રમે છે, બધી બહેનો ગરબા રમે છે, એટલે કોઈ જ પ્રકારની પ્રોબ્લેમ ઊભી થતી નથી. અને હું એવું જ ચાહું છું કે આ જ સંસ્કૃતિ આપણી વારસાગત રીતે થાય અને બહુ જ કમ્ફર્ટેબલ ફીલ થાય છે અહીંયા.
અમારી સંસ્કૃતિને અમે જાળવવા માંગીએ છીએ, તેથી જ અમે વાડી ગામની અંદર ગરબા રમવા માટે આવીએ છીએ. અમારી બહુચર માતાના ગરબામાં જ અમે કમ્ફર્ટેબલ વધારે રહીએ છીએ, જે અમને બહાર પાર્ટી પ્લોટમાં બિલકુલ મજા નથી આવી રહી. અહીંયા એકલી બહેનો માટેનું જ હોય છે અને અમે એની અંદર જ કમ્ફર્ટેબલ ફીલ કરતા હોઈએ છીએ વધારે.
मैं यहाँ जब से छोटी थी तब से यहाँ गरबा खेल रही हूँ, तो मैं आगे भी यहीं रहना चाहती हूँ और मैं चाहती हूँ कि ये प्रथा आगे बढ़ती जाए।
અમારી ચેનલમાં આપ સૌનું, અમારે ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે વાડીગામ વિસ્તારની અંદર આવા વાડીગામ સમસ્ત પરિવાર દ્વારા અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવે છે અને અહીંયા તમે રોજ મેમનગરથી અહીંયા ગરબા ગાવા આવી રહ્યા છો અને આજે શેરી ગરબામાં તમને અહીંયા ગરબા ગાવા માટે તમને કેવો અનુભવ રહ્યો?
અમે આટલા વર્ષોથી બહુ જ સરસ ગરબા ગાઈએ છીએ અને બહુ જ મજા આવે છે, જે પાર્ટી પ્લોટોમાં બહાર ક્યાંય જોવા નથી મળતો અને એકદમ શાંતિથી અને સરસ ગરબા ગાઈએ છીએ. માતાજીના આશીર્વાદથી બહુ જ સારો પ્રોગ્રામ થાય છે. બધાની મહેનત બહુ જ રંગ લાવે છે અને બધા ખુશીથી ગરબા રમે છે.
અમને અહીંયા આનંદ થાય છે ગરબા રમીને. આ ઐતિહાસિક ગરબા કહેવાય, વર્ષો જૂના એકલા લેડીઝના ગરબા થાય. માતાજી અહીંયા સાક્ષાત પ્રગટ થયા હતા, બધાને એની અનુભૂતિ થઈ છે, એટલે અહીંયા ગરબા રમવા બહુ સારું લાગે છે.
આવા ભવ્ય ગરબા.
હા, અહીંયાથી ભવ્ય એટલે અતિ ભવ્ય ગરબા અહીંયા ના થાય છે. હું 30 વર્ષથી ઓલરેડી અહીંયા કરીએ, મેં કોઈ દિવસ ગરબા નહીં, હું અહીંયા આવીને જ શીખી. અને અહીંયા નાની છોકરીઓ કે આપણી છોકરીઓ પણ એકલી મોકલી દે તો કોઈ ટેન્શન નથી. અહીંયા બધા બહુ જ સરસ અને માતાજીની એક આસ્થા છે અમારા માટે, આરાધના છે માતાજી એક અમારે.
હું તો ગુરુકુલથી.
અને અમે તો દરેક અને દરેક દરેક છોકરીઓને પણ એવું જ કહીએ કે અહીંયા જે પોળોમાં ગરબા છે, શેરી ગરબા છે, સૌથી વધુ એને જ મહત્વ આપવું જોઈએ કે જે જ્યાં જાઓ તમે છોકરીઓની અત્યારે બહુ બધા બનાવો બનતા હોય છે, જે સોશિયલ મીડિયામાં પણ અત્યારે આવી રહ્યું છે. તો અહીંયા તમે છોકરીઓ જોવો ખુલ્લા મનથી અને કોઈ પણ ડ્રેસ, જ્યાં કોઈ ડ્રેસ કોડ હોતો નથી, છતાં ખુલ્લા મનથી નાના મોટા દરેક ઉંમરના બધા કરી શકે છે. તો બધાને એ જ વિનંતી, અમારો એક ઉદ્દેશ એ જ છે અને અમે એક મેસેજ પણ આપ થ્રુ પેડવા માંગીએ કે તમે બધા શેરી ગરબાને જ વધુ મહત્વ આપો.
Thank you.
જય બહુચરમાં.
જય બહુચરમાં, જય બહુચર.
જય બહુચર. જય બહુચર.
બહુચર માત કી.
સમસ્ત વાડીગામ નવરાત્રી યુવક મિત્ર મંડળ દ્વારા આજે તમે જે અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જેટલા પણ અહીંયા ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે બહેનો, તે બધાને તમે લાનીનો પ્રસાદ રૂપે આપો છો, એના વિશે થોડી માહિતી આપશો?
અમે આશરે 100 વર્ષ પહેલાંનું અમારું આયોજન છે. અમારા જે વડીલો, જે અમારા પેઢીઓના જે બધા કરતા હતા અમારા ત્યાં, એવી રીતની જ અમે લોકોએ યંગસ્ટરે આ પરંપરા જાળવી રાખી છે અને અમને આ લાણી વેચતા ખૂબ જ આનંદ થાય છે. પ્રસાદ સ્વરૂપે અમે લાણી વેચીએ છીએ અને સમસ્ત બેન બાળાઓ અમારા અહીંયા વાડીગામની અંદર 1800થી 2000 લાણીનું અમે આયોજન કરીએ છીએ. પ્લસ આ વાડીગામના નાકેથી પેલી વાડીગામના નાકા સુધી 1 કલાકનો આશરે રાઉન્ડ હોય છે, જેની અંદર અમારા બધા સ્વયંસેવકો ખૂબ દિલથી આનંદ કરે છે આ લાણી વેચીને અને જે આ માતાજીની સેવા કરવામાં અમને જે આ લાભો મળે છે, અમે તો માતાજીને પ્રાર્થના કરીએ કે આ લાભો અમને સદાય વર્ષો વર્ષ પેઢીઓ દર પેઢીઓ અમને મળતો રહે એવી અમારી આ કુવાવાળા બહુચર માતાને અમારી પ્રાર્થના છે.
આ લાણી પ્રસાદ રૂપે તમે આપી રહ્યા છો, તમારા બધા સાથ સહકાર તમારા યુવક મિત્રોનો કેવો રહ્યો છે?
અમારા અહીંયા આશરે 100થી વધુ છોકરાઓ છે અને તમામ મિત્રો ચાહે ઓફિસનું કામકાજ હોય કે ઘરનું કોઈ પણ કામકાજ હોય તો એ મૂકીને પણ અહીંયા સેવા કરવા માટે દરેક છોકરાઓ સમયસર હાજર રહે છે, જે અમારા માટે એક આ લાવો પણ કહી શકાય અને અમારા માટે એક આ ઓપોર્ચ્યુનિટી છે કે અમે આને મેળવી રહ્યા છે. અમે બહુ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે કે અમને માતાજીની સેવાનો આ લાવો મળ્યો છે. તો બોલ શ્રી કુવાડા માત કી જય.
બધી લાણી જ છે.
આ બધી લાણી. આ લાણી છે. આ બધા છોકરાઓને લઈ લેજો.
હા, બધા આવી જાઓ.